halol ખાતે આવેલી એક બેંકમાં ડુપ્લીકેટ ચેક રજૂ કરીને છેતરપિંડીનો પ્રયાસ થયો છે. જોકે ખાતેદારોની જાગરૂકતાના કારણે લાખોની રકમ છેતરપિંડી થતા બચી ગઈ, પરંતુ એક શખ્સે સત્તર હજાર રૂપિયા એકાઉન્ટમાંથી ઉપાડી લીધા. હાલોલની એક ખાનગી બેંકમાં શક્તિ કેમિકલ્સના ભાગીદારો કરંટ ખાતું ધરાવે છે, જેમના લેવડ દેવડની કામગીરી ચેક દ્વારા થાય છે. ત્યારે અજાણ્યા શખ્સ દ્વારા ગત એકવીસમી તારીખના રોજ આઈટીજીએસના નામે પંદર પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયા ટ્રાન્સફર કરવાનો ચેક બનાવવામાં આવ્યો હતો. છેતરપિંડી કરનાર આ શખ્સ દ્વારા નકલી ચેક બનાવીને એવી રીતે સહી કરવામાં આવી હતી કે બેંકના કર્મચારીને પણ તેની ભનક ન લાગી. જો કે આ અંગેનો મેસેજ કંપનીના એક ભાગીદારના ફોન પર આવતા જ તેઓ પણ ચોંકી ગયા હતા. જો કે બાદમાં તેમણે જે એકાઉન્ટ માટે ચેક લખવામાં આવ્યો હતો તેની મુંબઈની બ્રાન્ચમાં ફોન કરીને રૂપિયાનું ટ્રાન્ઝેક્શન બંધ કરાવી દીધું હતું, પરંતુ તે પહેલા જ એક શખ્સે તેમના એકાઉન્ટમાંથી સત્તર હજાર રૂપિયા ઉપાડી લીધા હતા. બેંકના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં આ શખ્સે પોતાનું મોં છુપાડતો હોવાનું જોઈ શકાય છે. પરંતુ મહત્વની બાબત તો એ છે કે આટલી મોટી રકમનું ટ્રાન્ઝેક્શન હોવા છતાં પણ બેંક દ્વારા આ ચેક પાસ કરાવવા અંગે એકાઉન્ટ ધારકને જાણ કરવામાં આવી નહોતી. આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
પાર્ટી આવી છે એ ઉતાવળ કરે છે પૈસાની, એટલે આવું એને કહ્યું, એટલે એને થોડી વાર રાહ દેખાડી, એટલે કે ખાતું એવું એને ધ્યાન થયું કે ભાઈ કંઈક ખબર પડી ગઈ છે આ લોકોને, એટલે એ ત્યાંથી ભાગી ગયો અને આ ખાતું ફ્રીજ કરાવી દીધું ત્યાં.
એ જે ચેકથી હતી એ ચેક તો ઓલરેડી અમારી પાસે છે. બીજા ડુપ્લિકેટ ચેકથી એ લોકોએ પૈસા ટ્રાન્સફર કરી દીધા ત્યાં આગળ. અને પછી અમે પછી આગળ બેંક બેંક મેનેજરને બધાને અમે કોન્ટેક્ટ કર્યો અને પછી એ લોકોએ આગળ કાર્યવાહી ચાલુ કરી છે.